ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, હવાર હવારમાં આપણે જુઓ થરાની બજાર દેખાઈ રહી છે. આપણે પુલ ઉપર ઊભા છીએ અને આપણે જઈ રહ્યા છે ગાડી લઈને. આપણું સોંગનું શૂટિંગ છે આજે. ગબ્બરભાઈને ત્યાં જઈ રહ્યા છીએ અને આ જુઓ સ્વેટર બેટર કાઢે નહીં, અત્યારે ઠંડી ગાડીમાં તો ઠંડી નહીં આવતી તો ચમ પહેરી રહ્યા?
હા, બાકી શું પણ તો બહાર નીકળે ઠંડી આવે ને એના હિસાબે. બાકી આપણે બંગડીનો ભાગ બીજો.
તો બ્લોગ બંગડી ભાગ બે બીજું સોંગ આવી રહ્યું છે ટૂંક સમયમાં અને આજે એનું શૂટિંગ છે, તો આપણે જઈ રહ્યા છે. અને જો થરાની બજારમાં ચેવું મસ્ત વાતાવરણ દેખાય, ખાલી ખાલી.
અત્યારે અત્યારમાં ઓલે સફરજન એપલ પડ્યા,
ઓહો હો હો, મોસંબી ને મોસંબી પડે, મારો થાય રો.
જીવ થાય ખાવાનો પછી. હે
ફાઇનલી આપણે પહોંચી ગયા છે
ગબ્બરભાઈના ઘરે.
ગબ્બરભાઈ ઘરે ને જે માં અખતમાં બધાનું સારું કરજો માતાજી. અને જો મંદિર બની ગયું છે કેટલું, હા હજી અડધું પડ્યું ને, અડધું પહોંચ્યું.
આ પણ નવ બને હેરો. પેલા આ તો તાર અડધું મસ્ત બનાવ.
ક્યાં ગયા ગબ્બરભાઈ? અમાર ભારતી તો જો જવા જઈને ઉભા રહે. એ ગોડી તું શું કરે રહી? ચમ બેઠા?
તો ફાઇનલી અમે ગબ્બરભાઈના ઘરે આવી ગયા છે. અર્જુનભાઈ તો ઓલરેડી આવી ગયા. હવે ગબ્બરભાઈની વાર છે બને
અને આપણે ચમ આયા શેનું?
શૂટિંગ કરવા. હા, બંગડી બંગડી ભાગ બે.
હા બંગડી ટુ.
હા, ટુ.
જય બાબારી.
જય બાબા રે,
અને અમારે વિનાબેન મજામાં? વિનાબેન જય બાબારી. કેમ હવે ઉઠ્યા કેમ?
જય બાબા રે, જય રોમાધણી, જય જય.
બંગડી ભાગ ટુ.
તું કરે કોઈ ના કરે. જય બાબા રે, જય રોમાધણી.
ભારતી
બંગડી ભાગ બે માં હેતલબેનના દીકરી ભારતી પરમાર એ પણ સોંગમાં આવવાના છે.
ભારતી પરમાર
વિપુલભાઈ, બંગડી ટુ. યસ. વિપુલભાઈ શૂટિંગ કરે એટલે વાત પૂરી.
તો મામા મમ્મીની તૈયાર થવા જઈ રહ્યા છે.
વ્હાઈટ કપડા પહેરવાનું, ભૂત બનવાનું, કંચના કંચના બનવાનું, કંચના.
કંચના.
તો આપણે હે ને અંદર
કેમ? તો ફ્રેન્ડ, મમ્મીને કંચના બનવાનું છે. બંગડી ભાગ બે આવી રહ્યું છે, જોવાનું ભૂલતા નહીં.
બનશે.
અને આ તો દરવાજો બંધ છે.
એ તો હું પેલા આવે સગન ભાઈ ખોલવા. તે ઓઢણી લેતી આવજે.
તો કંચના હિરોઈન તૈયાર, ભૂત બનવા જાય.
કેવું છે મારું લોક? જો મારું ઓઢણી લાલ લેતી આવજે. શિયાળાને હે ને ઓઢું થઈ જાય નાક જ હોય ગરમ લાગે.
જો મારા મમ્મી તો કંચના બની ગયા છે. આત્માની એક્ટિંગ કરવાની
યા કંચના સિક્સ
ખાજેગા. તો ફ્રેન્ડ
જોયેલા નાક પણ મોટા મોટા કંચનાની જેમ છે ને ભૂત જેવા.
અને વાળે
અને આ તો આ મંગળસૂત્ર.
આ કંચના નહીં પહેરતી જાડુ જાડુ એવું.
હા ભૂત.
વાહ. તો ફ્રેન્ડ, આ જેટલી ભેંસું હે, એક તો આ બોલ બોલ કરે હેરું ને ભૂતનો રોલ અહીંયા કરવાનો છે.
ભૂત આવ્યું, ભૂતને લઈને પાડમ ભેંસુરી ભેંસુરી ભેંસુરી.
હા, છોકરુને
દશરથજી જય બાબા રે. આબુ છે દ્વારકા પગપાળા હે હેડી ગયો. હવે ઠંડીનું હેડેક ના.
શૂટિંગ ચાલુ છે અને પપ્પા શું કરે? તો બાબુને હિંચકો ખવડાવતા હતા અને મમ્મી શું કરે છે જોઈ લો.
પપ્પાનું શૂટિંગ ચાલુ છે હાલ થોડું. મારું પસ કરવાનું હજી મારે થોડીક વાર છે. પેલું પપ્પાનું.
હા,
તો જોરદાર સોંગ આવી રહ્યું છે બંગડી ભાગ બે અને શૂટિંગ ચાલુ છે. આ બાજુ વાઘજી છોકરાને હસોડા છે. મારે આવવું પડશે. હું શું કરું બોલો?
છે.
તો ફ્રેન્ડ, બંગડી ભાગ બેનું શૂટિંગ ચાલુ છે. આ છે અર્જુનભાઈ અને ગબ્બરભાઈ અને સરવણભાઈ બધા. હવે મારા મમ્મીનું શૂટિંગ ચાલુ છે. પહેલાં મારા પપ્પાનું હતું, હવે મારા મમ્મીનું. હવે એક્સ
શૂટિંગ ચાલુ છે.
હા, બંગડી ભાગનું શૂટિંગ બીજું ચાલુ છે, બંગડી ભાગ ટુ, બરાબર.
શું કહેવાનું થાય છે?
તો એમાં અમે બધા મળવા.
ટૂંક સમયમાં અર્જુન ઠાકોર ઓફિશિયલમાં આવી જશે.
હમ
બહુ અમે પણ બહુ મજબૂત કહાની છે, જે નાક કરડીને એટલેથી સ્ટોરી પૂરી. આગળ સ્ટોરી શું થવાનું છે, ગીતની અંદર શું થશે એ તમે જોજો.
જય બાબા, જય બાબા. આ સંપલાલ તમારે છે ને હેતલબેન, ઓયથી આ લોપ થવાનું છે, બરાબર?
મારે
બે મારા છે
<laughs>
લાલા ફિલ્મ બનાવવું ખૂબ જરૂરી છે. એટલું હિટ જાય ને કે વાત છોડો. અને લાલો ફિલ્મ જોઈને તો ખૂબ સારો મેસેજ અને બહુ ઘણું બધું શીખવા મળે એવું છે. અને એવું ને એવું મા બાપના આશીર્વાદ મેં ખૂબ લોકોને શીખવા મળ્યું હતું. તો મા બાપના આશીર્વાદ ભાગ બે બનાવો. જય માતાજી, જય બાબારી. અને આ બાજુ ભાઈ,
કેજો.
હા આ બાજુ
ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
આટલું
તો અહીંયા હલવાનું
ઈ તો શું કામ હલવાનું?
હું તો મજૂરી કરતો
એ તો એ તો એ તો એનું કામ જ કરતા હોય.
એને ખબર જ ન એમ.
હા
હા
હા એમ કહું.
હા, તું આવી અને એમ કે બતાવે મને.
ચાલો એ આ બાજુ આવો.
હા, પકડી જમ ના તમે.
મારા પકડવા તમારે પકડી રાખવાનું.
કલાકાર
હે લે, આ તો ઘુમો પાડો એમ કરો તમે.
હા
એટલે તમે અહીંથી પહેલથી બોધ દીધું હતું.
હા, લ્યો, હા
ત્રણ
ભેગા ચા.
હા, એક આદું છે મોટું પૂઠું. કોઈ પૂઠું છે? પૂઠું છે? પૂઠું
ચા ભાઈ પીએ બે મિનિટ પર. હા,
પૂઠું છે કોઈ? આટલા છે ને
પેલા જાતી નહીં વેલો
ના ના અલા કાઢ દો, ના લાગે.
વાર લાગશે. મન
હા સરવણજી,
લાકડું આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ. સ્ટોપ, બધા સ્ટોપ થઈ જાઓ. તમે સ્ટોપ થઈ જાઓ. હવે તમે આવો, આવી જાઓ, આવી જાઓ. લાકડું પકડી રાખો, લાકડું પકડી રાખો, પકડી રાખો, બસ પકડી રાખો.
ગત્તો હલતા ના કે લાકડું પકડો.
હવે તમે કોમ ચાલુ રાખો, હવે કોમ ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો. એક મિનિટ. હવે તમે ઉપર જુઓ વાઘા ભાઈ, તરત દોડીને જતા રહો બહાર. આ બાજુ આવતા રહો, મારી બાજુ દોડીને કટ. બસ હેડો,
પેલ તાકો હેતલ બેન હમ તાકો. હા હવે હવે આલોપ કરવાનું બતાવો ખાલી, સમજીને આલોપ થઈ જાય.
તાકો પેલી વખત તાકો.
એમ નહીં થાય. એટલે હવે તમે અહીંયાથી હટી જાઓ,
સાયકલ પડશે નહીં, નહીં પડે, નહીં પડે સાયકલ.
હટી જાઓ, હટી જાઓ, હટી જાઓ.
ફ્રેન્ડ જુઓ, મારા પપ્પાને એક્ટિવા બનાવી દીધા છે, ઢીવટો પહેરાયો છે.
ઓહો, અરે ડોશી જઈ ગયા તમારે ડોશી.
ડોશી આરે પણ અત્યારે તો હાથમાં છે, હાથમાં.
જય બાબારી.
મેં પણ રોલ કરી લીધો છે, તમે જોવાનું ભૂલતા નહીં.
આ તો સ્કીપ થઈ જવાનું અહીંયા. હા, આખી પલટી હોય ખાવાની. પપ્પા પા ઉભા થઈને દોડજો.
એક્ટિંગમાં જવા થોડો આ તો શરીર ફોરા
બંગડી ટુ
ટુ
ચલો રેડી,
ભાગ બે આવી રહ્યો છે, જોવાનું ભૂલતા નહીં.
જય બાબારી. હવે હું હજુ તો બતાય તો
શૂટિંગ ચાલુ છે, સરસ મજાનું સોંગ છે, બહુ મહેનત કરી રહ્યા છે મિત્રો.
મારા હું જો કેમેરો મારે સમજાય.
તમે જોઈ શકો છો ખેતરની અંદર એક મકા તડકો લાગેલો છે, કારણ કે ગરમી બી છે ને
ચલો રોલિંગ.
બોલી જાવ.
આ બાજુ જો શૂટિંગ ચાલુ છે. અને આજ તો મારે હે ને એક પ્રોબ્લેમ થઈ ગયો ને, આંખમાં મને શરદી છે, શરદી થયેલી ને તો એલર્જી છે ને, એના લીધે આંખમાંથી પાણી ચાલુ જ છે.
હવા પણ ચાલુ છે,
કોને મારું
દોડો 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 દોડો.
આ બાજુ શૂટિંગ ચાલુ જ છે.
શૂટિંગ ચાલુ છે. જો સાપ આવ્યો એવી રીતે ભાગેલા.
ઓકે.
આમાં હે ને
અને એને હેતલ ધક્કો માર દે ગમે આપને કરડવા નહીં દે.
હા મજામાં
એટલે કોને ધક્કો મારે?
વાઘાભાઈ
એવું.
એટલે વાઘોભાઈ આમ ચેડે તાકે ને ત્યારે કોઈ ના હોય, એટલે વાઘાભાઈ હાફ કરડવા કરડવાની.
કોક એને મારેલું હોય એમ લાગુ હતું હો ભાઈ.
એટલે આમ તમારે થાય હારું
તો શૂટિંગ ચાલુ છે.
તને હું ધક્કો મારવાનો.
હું બોલું એ પ્રમાણે કરો તમને, એમને રાખો બધું. કામ કરો, કામ કરો. હાલો આપણે જમવા આવે દીકરીને બધા.
ચલો હવે ભૂખ લાગી છે, પેટ પૂજા કરવા જવું પડશે.
એ મારા ચેનલ પેલા વીડિયો તાવ બનાવ્યું નહીં હો.
એક વાગી ગયો છે, કાધા વગર હવે ચાલે.
હે.
તો ફ્રેન્ડ આપણે હવે જમી લીધું છે ને હવે જવાનું છે બીજા મોન્ટાજ લેવા માટે. શૂટિંગ ચાલુ છે, હજી થોડુંક કરવાનું બાકી છે. અને જમી લીધું છે ને આપણે કપડાં ચેન્જ કરી લીધા છે. હવે બીજું લુક કરવાનું છે, બીજા લુકમાં હવે શૂટિંગ કરવાનું છે. તો બધા એડે પર અને આપણે ચીડી રહી જાય, તૈયાર થવા તૈયાર થવા થઈ ગયા. હો ટીમ જમી અને હવે હેડી છે. દોડતી હવે ભારતી રહી ગયા. અંજલિ તાર બાબા તો હું પેલા જ પહોંચી ગયા.
તું જેકેટ લાવજો ને બધું.
કહું ને એ પ્રમાણે
જૂ નહીં વેણવાની.
ગમતા અમે કંટાળ્યા. ચલો રેડી.
અહીં રેડી તમે કર્યું ને હેતલબેન, એ સારું હતું, કેમ કે અમને યાદ આવતી હોય છે. જાઓ ફરી ના, હું એ શૂટિંગ કરો.
ગબ્બરભાઈ શૂટિંગ કરે.
એવું તો ભાઈ બાર તો ક્ષેત્રમાં તો એવું લાવવાનું
હે સરવાણ ભેગા છે એટલે નોખા થાય ને બીજા.
તો શું નોખા થઈ?
ત્રણ ભયાનો,
અરે નહીં,
આ ત્રણ ભાઈ નહીં, બહુ ગબ્બરભાઈ, અર્જુનભાઈ અને શરણભાઈ નો બહુ એમ કે બહુ સારામાં સારા વ્યક્તિ છે, બહુ સારા.
હા, ત્રણ ભયાનો હંપ એટલો છે ને, હું તો મને માતાને વિશ્વાસ નહીં થતો કે હું જ્યારે પણ આવું ને એમને કઈ પણ.
લોકોને મેસેજ છે કે આવું કોક શીખો.
હા,
હા,
બીજું તો
તારે કોઈ નો ઓય ચાની તું તો જતી રહી.
ક્યાં અહીંયા ફોટો પાડતા આવો રાસો?
અરે હું તો તને ચા નો ગોતતો તો, શું શરમ આવી?
શરમ આવી પડે થોડા ઘણા.
પણ તું તો
ત્રણ છોકરા બાપ
એ પછી કશું
ચા નહીં
છે ને ફોટો પાડો.
ના કરવાનું હોય, એવા તૈયાર હાથીએ મળતા હોય બીબલાના, કટ
પણ તને ભેગો થવા આવ્યો તો હું, ચા નહીં જતી રહી. અરે આવું ના કરે પણ હો.
ચલો ચલો, પેલી મકાન કેમેરો મારો વાયથી
દેવાનું એક આખું ઇન્ડસ્ટ્રી કલાવાનો અને આખું
થઈ ગયું.
બે જણ ફોટ
પિક્ચર ના ના જેવો
તો પાછો પાછો લેવો પડશે. કેમ
હે
ફોટો પાડ્યો.
જાઓ ફરીથી રીટેક આઈને મળજો, એ ટાઈપનો સીન કરજો.
તમે અમુક હીરો નહીં જોતા પિક્ચર? ચાલો આપણે લિપસિંગ કરી દઈએ.
બસ બસ બસ, હાથ નેસો રાખવાના હતા એટલે તને નતો રાવા દેવાના.
તો તમે તૈયાર તો પતવા આવ્યો હતો એ બીજા કપડામાં હે, બીજા કપડા
લાગતું ને તો મને હે ને ડાન્સ કરવાનું મન થઈ જાય છે.
તમે આમ કરો ને, તમે તો એક્ટિંગ કરો પણ ડાન્સ
મસ્ત. તમે
એક્ટિંગમાં હા, હવે ડાન્સ
ડાન્સની એક્ટિંગ કરી લ્યો તો
મન નો આવડે.
તો આમ તો ડાન્સ આવડે છે ને, આમ ના આવડે.
હવે શું કરવાનું?
તો હમણાં સીટી બેસ, હું
હે ઘરે દબાવે વગર.
મેઘલો બેઠીને આયા લ્યા? મેઘલો જઈ ગયો લ્યા. લે કીધું જુઓ મોણો તને ચારનો કીધો છે, સીન પટાવો છે ને તું શું આમ કરે?
ફટાફટ ભૂકો પણ કે
બસ બસ બસ.
હા, તમારે
બધી ઘરે એટલે શૂટિંગમાં ખોદાયા બરાબર હબીના.
તમારે ગોગાન સગી પડી છે.
હવે રૂવાડવાનું
આ બે જણા બેન રૂ કાઢો. અરે ના ના, એ તો વાંધો નહીં તમને.
મજા ચાલુ ચાલુ રાખો.
પેલું લેવાનું.
થોડું ખોલો તમતા, મસ્ત ખોલો, વાતો કરતા જાઓ, ફોલતા જાઓ. એટલે નહીં આવે આટલા આવે. ખરવાના પંચાયત એનું લગાવેલું.
બસ એક તો હમણાં લેવા પર કટ કરી દેવાનું. વાતો કરવાની એકબીજા.
હા બેન.
હા, એનો ખોલવાનું.
એટલે આમાં તો જીવડા આયા.
તો ભલે ના દીધો ચાલે, પણ આખું કાઢી નાખો. જો આ આવું હા
ચલો એક્શન. ખોલો જો, વાતો કરે
હો, જો આ આવી રીતનું કાઢવાનું, જો આખું આખું
કાચું નહીં લાગતું તમે?
એ લટ છે જ, હકીકત જો ચાલુ મજા.
ના ના
હા,
જો આ આમાં છે કે નહીં, આમ નાખી દેવાનું, બરાબર ને? હો, નાખે આખું કાઢવાનું. હો, જો ફટાફટ કરે બધે બધે ઘાટ ઘાટ તો કચરો ચાલે ભલે.
જીવડાના અંદર કચરો હે
જો આ ખાલી હો. હા
ઓકે, કટ કટ.
અંદર જીવડા રે એટલે કચરો.
હવે મમ્મી તમે રૂ તો એમાં એમાં તમે ફોલી નાખ્યો
હવે રૂ ખોલ્યો અને તાર બાપા પગ નથી ખોદતી ને, આજ તો હે ને શૂટિંગમાં પગ ખોદાય એમ કરીને
હોય
ન ઘરે તો ખોદો અમે.
ઘરે તો નહીં ખોલ્યો.
વાંધો પડે.
અહીંથી આવો, પેલી બહેણી તમે દૂધની આલે એટલે તમે દૂધ ભરાવા જતા ને એવું.
દિલ્હી વગર દિલ્હી વગર.
હા ભાઈ,
તમે મસ્ત ધોઈ અને અસલ લકડે આવો.
અર્જુનભાઈ તો ટીવટો પેઢી પહેરી રહ્યા છે.
વેટી દે, એમાં શું પડે એવું? રૂમાલ નહીં પહેરે કદી?
હા, રેડી, લાવ. ઓ લાવ ખાલી. હા હા, રેડી રેડી. હા, બેહન ભાઈ.
પહેર દે.
રોલ, એક્શન.
શૂટિંગ ચાલુ જ છે. બંગડી બે. અમારા અર્જુનભાઈ જુઓ, ધોતી બોતી પહેરી લીધું છે.
આ ટ્યુશન આવે, આ ટ્યુશન
ગબ્બરભાઈ તો હવે દાડો ઉગ્યો છે.
ચાલુ છે, ચિંતા શું કરો તમે?
આજના વાગ્યા છે ચાર અને દાંતણ કરે રાખ.
શેના શેના ના દાડે
લો હેડો, આવી ગયો.
ફ્રેન્ડ, હવે ફરીથી શૂટિંગ શરૂ થઈ ગયું છે.
બિઝનેસ ચાલુ કરી નાખી આપણે.
કઈ જગ્યાએ ઉભું રહેવાનું કહો એટલે જગ્યા કઈ.
ગબ્બરજી કહેજો તો ચોખન બનાવશો આ બધું.
કર્મ લ્યા.
એટલે હવે બા
પેણ પેણ ઉભા રહો અંદર. શેટર પહેરેલો આમ તાકે વાઘો આમ તાકી રહો. પેલા વાઘા ભાઈ
હળવું રાખો, એમને એમ લઈ લીધો બસ. હવે આજ એમને એમ રાખજો બસ. પેલો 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 ફટાફટ પેલો
એ પૈસા પૈસા મારે પૈસા
મારા લે.
પહેરીને એક જગ્યાએ સ્ટીલ ઉભા રહેજો. ખાલી ઓમ કરો, ઓમ કરી એટલે આટલા ઓમ આવો, આમ કરી અને ઓમ કરો.
તો પાછો આવો બધા તમે.
હું કહું એક્શન એટલે જોજો એ બાજુ તમે આમ કરજો ને જોજો.
તમે એક્શન કે એટલે મારવામાં થાય સામાન્ય જા.
આમ તાકો એ આ જેકેટ જોયું કે પેલા આમ જોયું ને આમ, એટલે ન્યા આમ જોયું, આટલું જ કરે.
હા, અમે આમ કેમ આમ થવાનું, આમ જોવાનું નહીં ગોતવાનું.
એટલે અહીંયા જ છે, અહીંયા જ છે, ફ્રેમ અહીંયા જ છે.
હા, બોલો તો તમે.
એક્શન.
નંબર શેનો નંબર લાવો?
કટ કટ કટ. હાલો ના ઘડિયાળ.
તો નહીં તો મને નાખો વિડીયો જોઈને હું ફોન કરું તમારે પાસે હો. હાલ નાખો, ફરી જોઈ લો.
શેટર પેન રાખવાનું,
મારું લખેલું ગીત ગાઓ તમારે જમીન જવાનું.
કયું?
હું હમણાં હાલ
હા,
શેટર પેન રાખવાનું, કાઢી દેવાનું.
ફાટેલું લાવો છે કરતા.
એ તો હવે જા કાઢી નાખો જાકેટ.
હમ
ઉત્પઈ જાકેટ પહેરી જવું પડે.
હું તો અરે ગિફ્ટ
બતાવી દો.
હેડો લે, ચાલુ કરો. રિહર્સલ નહીં કરું. તારે તારે હો મસ્તુબાની નજર પડે એટલે બસ.
ગાડી એક વેટી ભેગું લઈ લો પછી એક મોં એક સીનો.
હા, બસ રાજી થઈ જાઓ, પણ તમે આવારા કરજો તરત.
હા, વેટી વાળું વેટી વાળું લઈ લો, ભેગું પટી જાય.
વેટી વાળું ખાલી એમને રોલ.
આ એને લે, આ નાટક
ચલો, અચાનક તમને નજર પડી, એ હેતલ આવી, હેતલ આવી, હેતલ આવી, આવી આવી, ઉભા રહેજો.
તાકો
ખોટા ખોટા રોવરાવે હારું પાના તો રૂંગો આવતું નહીં.
હેતલ આવી જો. એ આ વિડીયો ચાલુ છે.
તમે હમણાં મત તાજે
ફરી બોલ બોલ કર.
મોય થોડું નાવાનો અવાજ.
પણ વિડીયો દેખાય આખો.
એવું હું દેખું રહ્યો?
હું થોડું બોલે.
અચ્છા બરાબર, મારો લેવાનો છે મને એમ કે
ચાલ જતા આવો, પતાવી દો. હા,
ફરીથી
મારવાડી પાસે રોવાનું.
એ પેલા પેલા હાથ વાગ્યા તો એક મિનિટ,
હવે આગળ જઈને ઉભો લે, કેમેરાનો લે નહીં, બધા આવે ઇન્સ્ટાગ્રામ.
પહેરાવો ઘડિયાળ,
એનો હાથ પકડો. હા બસ,
હા,
હાથ પકડો. હવે હા, ઘડિયાળ પહેરાવો.
હાથ પકડો. હવે ઘડિયાળ પહેરાવો.
બસ હવે ઘડિયાળ.
એની સામું જુઓ, સ્માઈલ આલો.
હા, હવે ઘડિયાળ હું તાકો.
ચલો બાજુ જુઓ, આજુબાજુ જુઓ. હવે ઘડિયાળ સામું જુઓ.
હવે કાકી ઘડિયાળે લગાડો સારું.
હવે રોવો રોવો, બૂમો પાડો, ચીસો પાડો, પાડો.
હવે રો.
હવે પડી જાઓ ભોય અહીંયા અહીંયા.
હા બસ,
બસ
રેડી
કોણે આમ થયું ગબ્બરભાઈ?
બાબુ રોવા માંડ્યું.
રેડી રેડી, ચલો.
તમારું જ છે.
તમને રોવરાની જરૂર છે, તમને ઘણો રંગો આવે.
તો ફ્રેન્ડ, હવે બીજું કંઈક શૂટિંગ કરવાનું છે. હવે ખબર નહીં કયું શૂટિંગ કરવાનું છે. ખેતરમાં આવી ગયા છે હવે.
હેતલબેન આવી જાજો ભાઈ,
તો ફ્રેન્ડ ફોટા પાડી રહ્યા છે, ફોટાનું શૂટિંગ છે.
બોલો.
નમસ્કાર મિત્રો, બધાને જય બાબારી. અમારું બંગડી ટુ સોંગ આજે શૂટિંગ થઈ ગયું છે અને ટૂંક સમયની અંદર અર્જુન ઠાકોર ઓફિશિયલમાં આવશે બંગડી ટુ. બંગડી વન એક દિવસમાં એક મિલિયન થયું હતું, ખૂબ ચાલ્યું હતું. આ ગીતની અંદર પણ ખૂબ સારી સ્ટોરી છે, ખૂબ મહેનત કરી છે, આખા દિવસથી મહેનત કરીને અમે વિડીયો સોંગ બનાવ્યું છે. શું કેવું વાઘાભાઈ?
બસ એ જ, બહુ મહેનત કરી.
હા, તો બધા મિત્રો જો બંગડીમાં સપોર્ટ કર્યો ને બંગડી ટુ માં સપોર્ટ કરજો, અને બહુ જ મહેનત કરી રહ્યા છે આખા દિવસની.
એનું ડિરેક્શન શૂટિંગ અમારા વિપુલભાઈએ કર્યું છે. તાકો ભાઈ છે. જય બાબા રે, સદાય ખુશ રહો.
જય બાબાની. બાબા સદા સહાય.
જય બાબારી. સોંગનું નામ છે બંગડી ટુ.
આઈ જા ભાઈ.
ચાલો.
હવે હવે હે ને કે વ્હાઈટ ઓલે કપડા પહેરવાના નીરી છે.
અરે અંજલિ ભારતીને લેવાના છે ને.
લે અંજુ
સ્ટેન્ડ એ સ્ટેન્ડ લેતા ને બકા.
એ મસ્તી નહીં બોલશે હમણાં, શેતર વાયેલું એટલે ભાઈ બોલશે શેતર વાળો.
પેલી પડી પણ
શૂટિંગ કરતા અમારા અંજુ પડે
તમે કહો હવે બેઠા બેઠા હવે.
આજો તમારે ચમ રોરાવા છે? તમારે તો તારે તો આખા પિક્ચરમાં રોરાવતા જ આવો છો સીનમાં, આખા શૂટમાં. બચ્ચે નાનો નાનો.
હો મારે ઉતરી ગઈ એણે.
એક ભૂરું, એક ધોળું છે, એક ભૂરું હે.
બસ.
ભૂરું કહેવાય ગયું હોય રાજી ને હવે.
તો ફ્રેન્ડ, શૂટિંગ નો the end, shooting ખતમ કરી અને અમે જઈ રહ્યા છે ગબ્બરભાઈ ને બધા હવે એમના ઘરે, ક્યાં કે અહીંયા ગાડી પડી છે, હવે ગાડી લઈને આપણે જવાનું છે. શૂટિંગ આજનું પૂરું થઈ ગયું.
The end.
અરે આખો બ્લોક નાખ્યો એમ.
હા, તો સાડા છ વાગી ગયા છે રાતના ને હવે આપણે શૂટિંગ પતી ગયું છે ને હવે આપણે જવાનું છે ઘરે. ગાડીમાં બધા થેલી બેલી મિલ દીધા, થેલા ને કપડાં કઈ રહી ગયું નહીં?
હા, શું ના ના, ડેગીમાં મૂકી દીધું.
તો ફ્રેન્ડ, હવે શૂટિંગ આજનું ખતમ અને જલ્દી જ આવશે બંગડી ભાગ બે અમારું અર્જુન ઠાકોર ઓફિશિયલમાં. મિત્રો, જોવાનું ભૂલતા નહીં અને ફૂલ સપોર્ટ કર્યો તો બંગડીમાં, એવો જ બંગડી ટુમાં સપોર્ટ કરજો. આ ફેરે તો જોરદાર સોંગ છે, એક નંબર સોંગ છે અને આખા દિવસના અમે મહેનત કરી, આ ઊભા પગે હતા ને શૂટિંગ સાડા છ વાગે પતાવ્યું છે.
જય બાબારી મિત્રો, રણજીત બ્લોગર સપોર્ટ કરજો બધાને.
અને મારા ગબ્બર ભાઈ છે, જુઓ.